નમસ્કાર, હું છું નિશા રાજન. Vadodara twenty four hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
વડોદરામાં રામ મંદિર માટે બનાવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીને અયોધ્યા જવા પ્રસ્થાન થઈ. વર્ષોથી પ્રતીક્ષા અને સંઘર્ષ બાદ અયોધ્યામાં તારીખ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી રામ તેમના જન્મસ્થળ ઉપર બનેલા દિવ્ય મંદિરમાં બિરાજમાન થશે. આ ઐતિહાસિક અને આધ્યાત્મિક કાર્યક્રમમાં સહભાગી થવા માટે વડોદરા શહેરના ગોપાલક સમાજના આગેવાનો અને રામ ભક્તો દ્વારા એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી બનાવી છે. આ અગરબત્તી આજે વડોદરા દરજીપુરા પાંજરાપોળથી અયોધ્યા રવાના કરાશે. એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી માટે વિશેષ ટ્રેલર સ્વરૂપે રથ તૈયાર કરવામાં આવ્યો હતો અને આજરોજ ધાર્મિક વિધિ બાદ અગરબત્તીને આ ટ્રેલરમાં સુરક્ષાભેર અયોધ્યા લઈ જવાશે. આશરે બારસો કિલોમીટરનું અંતર કાપીને અગરબત્તી અયોધ્યા પહોંચશે. અગરબત્તી તૈયાર થનાર વડોદરાના ગોપાલક વિહાભાઈ ભરવાડે કહ્યું હતું કે રામ મંદિર માટે તૈયાર કરેલી અગરબત્તીનું વજન પાંત્રીસો કિલો છે. અગરબત્તી એકસો આઠ ફૂટ લાંબી અને સાડા ત્રણ ફૂટ પહોળી છે અને અગરબત્તીમાં ગૂગલ કોપરાનું છીણ, જવ, બસો એંસી કિલો તલ, ગીર ગાયનું શુદ્ધ ઘી, હવન સામગ્રી, ગીર ગાયના છાણનો પાવડર ઉપયોગ કરવામાં આવ્યો છે. આ અગરબત્તી સુડતાલીસ દિવસ સુધી અખંડ ચાલશે અને અગરબત્તી તૈયાર કરતા છ મહિનાનો સમય લાગ્યો છે. આજે આ કાર્યક્રમમાં પુરુષોત્તમ રૂપાલા, સાંસદ, મેયર, રાવપુરા વિધાનસભાના ઉમેદવાર બાળકૃષ્ણ શુક્લા, ગુજરાત સરકારના મુખ્ય દંડક, સ્થાનિક નગરસેવકો સાથે અધિકારી ઉપસ્થિત રહ્યા હતા અને એકસો આઠ ફૂટ અગરબત્તીને વૈદિક મંત્રોચ્ચાર સાથે અયોધ્યા જવા માટે રવાના કરવામાં આવી.
જય શ્રી રામ. આખા એ દેશમાં પ્રભુ શ્રી રામ જ્યારે લંકાથી અયોધ્યા આવ્યા હશે અને એ વખતે જે માહોલ અયોધ્યાનું થયું છે એનું વર્ણન જે આપણા શાસ્ત્ર પુરાણોમાં આપણને સાંભળવા મળે છે, વાંચવા મળે છે, મને એવું લાગે છે એવું જ માહોલ આજે સારા એ દેશની અંદર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સર્જાયું છે. આજે આનંદ અને ગૌરવનો વિષય એ છે કે વડોદરાથી વડોદરાના રામ ભક્તોએ એકસો ને આઠ ફૂટ લાંબી અગરબત્તી પવિત્ર દ્રવ્યોને ભેગા કરીને બનાવી. વિહાભાઈ નામના એક ભક્તે એની આગેવાની લીધી. એને બનાવ્યા પછી એને લઈ જવા માટેના સ્પેશિયલ વાહનની વ્યવસ્થા થઈ. એને ત્યાં સુધી પહોંચાડવા માટેની અને ત્યાં પ્રસ્થાપિત કરવા માટેની સારી વ્યવસ્થાઓમાં અહીંના સંસદ સભ્ય રંજનબેન ભટ્ટે આ બધા કાર્યકર્તાઓની સાથે રહીને સુંદર સહયોગ કર્યો. આજે ઘણા મોટા પ્રમાણની અંદર સંત સમાજની ઉપસ્થિતિમાં, જાહેર ક્ષેત્રના અગ્રણીઓની ઉપસ્થિતિમાં અને વિશાળ સંખ્યામાં વડોદરાવાસીઓની હાજરીમાં આ અગરબત્તીને અયોધ્યા તરફ પ્રસ્થાન કરાવવાનો કાર્યક્રમ પણ સંપન્ન થયો છે. આ સુંદર કાર્યક્રમમાં જેમણે જેમણે સહયોગ આપ્યો હોય તે બધાને ભાવપૂર્વકના અભિનંદન.
Audio Jungle.